કુતિયાણાના શહેરમાં આવેલ કોઠાવાળા હનુમાન મંદિર પાસે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં 1008 હનુમાન ચાલીસાના પાઠ અને અખંડ રામધૂનમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. કુતિયાણા શહેરમાં આવેલ કોઠાવાળા હનુમાન તરીકે પ્રખ્યાત મંદિર આવેલું છે. આ મંદિર 300 વર્ષ જૂનું માનવામાં આવે છે. ત્યારે આ મંદિરના ઇતિહાસ વિશે એવી માન્યતા છે કે અહીંના કોઠામાંથી આ મંદિર ઉત્પન્ન થયું હતું અને સ્વયંભૂ હનુમાન બિરાજે છે. ત્યારે હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા 5 દિવસનો ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં 1008 હનુમાન ચાલીસા બોલવામાં આવે છે, તેમજ 1008 સુંદરકાંડ પણ બોલવામાં આવે છે અને અખંડ રામધૂનનું પણ આયોજન કરવામાં આવે છે. તો અહીં હનુમાન જયંતિના દિવસે 5 દિવસ અગાઉથી ભજન ભોજન શરૂ થઈ જાય છે. તો હનુમાન જયંતિના દિવસે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં કુતિયાણા શહેરના ભીંડી બજાર, ટાવર ચોક, કસ્ટમ ચોક અને મેન બજારમાંથી આ યાત્રા પસાર થાય છે.
જય સિયારામ. કુતિયાણાના પ્રસિદ્ધ આસ્થાના દેવ એવા કુતિયાણા શહેરની અંદર કોઠાવાળા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. જે કોઠા એટલે જ્યાં ગામ હોય ત્યાં જ્યાં કોઠા આવેલા હોય એ કોઠામાં હનુમાનજી મહારાજ આજે હજારો વર્ષથી બિરાજમાન છે અને એ હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે, હનુમાન જયંતિ નિમિત્તે આ કોઠાવાળા હનુમાનજીના મંદિરે 4 દિવસથી ભરચક કાર્યક્રમ ચાલે છે. અને આ કોઠાવાળા એ કુતિયાણાના આસ્થાના દેવ છે. નાનામાં નાના માણસથી લઈ અને નાનામાં નાના ગામડાથી લઈ અને વિદેશ સુધી આ કોઠાવાળા હનુમાનજી મહારાજનું જે મંદિર છે એ આસ્થારૂપી વિદેશમાં પણ આ મંદિરની પ્રસિદ્ધિ છે. અને અહીંયા કોઠાવાળા હનુમાનજી મહારાજ એ કુતિયાણાની પ્રાચીનમાં પ્રાચીન મૂર્તિ એટલે હનુમાનજી મહારાજની. કહો રિછુપતિ સુનો હનુમાના, કા ચૂપ સાધેવું રહેવું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક જ્ઞાન વિજ્ઞાન એવા હનુમાનજી મહારાજની આજે જન્મ જયંતિ. બોલો હનુમાનજી મહારાજ કી જય.
જય સિયારામ. કુતિયાણા ગામમાં આવેલ કોઠાવાળા હનુમાનજી મહારાજના મંદિરે છેલ્લા ઘણા વર્ષોથી હનુમાન જયંતિ મહોત્સવ ઉજવાય છે, જેમાં 1008 હનુમાન ચાલીસાના પાઠ, બટુક ભોજન અને ગામમાં કોઠાવાળા હનુમાનજી મહારાજની શોભાયાત્રા પણ નીકળે છે. ગામના અલગ અલગ વિસ્તારોમાં હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળે છે. ગામમાં પ્રસાદનું વિતરણ થાય છે. મંદિરની અંદર દરરોજ શનિવારે, દર શનિવારે સુંદરકાંડના પાઠ થાય છે અને ગામના દરેક ભાવિક ભક્તજનો પોતાની આસ્થા લઈ અને જોડાય છે. આસ્થાનું કેન્દ્ર એવા કોઠાવાળા હનુમાનજી મહારાજના મંદિરમાં આ કાર્યક્રમ ઘણા હર્ષોલ્લાસ સાથે ઘણા વર્ષોથી ઉજવાય છે. જય સિયારામ.
આ તકે વિવિધ સામાજિક આગેવાન અને વેપારી આગેવાન દ્વારા સ્ટોલ પણ કરવામાં આવે છે, જેમાં ઠંડા પીણા, છાશ સહિતના સ્ટોક કરીને સેવાઓ અર્પણ કરે છે. વર્ષોથી અહીંયા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં સહભાગી બને છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.